હિંગળાજ મહારાજ, કેવળપુરીજી મહારાજ, સનાતન ધર્મ. આજે આપણે બધા દેવદરબાર જાગીર મઠ મુકામે પધાર્યા અને કેવળપુરીજી મહારાજની જાગીર થળી મઠમાંથી અમારી એક જૂની પરંપરા મુજબ કે જ્યારે સંવત 1515ની સાલની અંદર થળી મઠનો પાયાની રોપણ કર્યું. કેવળપુરીજી મહારાજથી અમારે વાદળનાથ મહારાજ સમયમાં એક આ પરંપરા ચાલી આવેલી છે કે ત્યાં મંત બે નવા નિવૃત્ત થાય અને એમને સવા મહિને થતા ગુરુ મહારાજના દર્શને આપવું પડે. એમ અમારા શંકરપુરી મહારાજ આપણા નવા મંત નિમણૂક કર્યા અને એમની સાથે આજે હું જોઉં છું અઢારે આલમને કે એમની સાથે બાપા ઓગણજી મહારાજના દર્શને પધાર્યા. તમામે તમામ અઢારે આલમને ખૂબ ખૂબ આશીર્વાદ. ઓગડજી મહારાજ, મા ભગવતી સમાજ માટે કેવળપુરી મહારાજ, ઓગડજી મહારાજ બધાને ખૂબ ખૂબ સુખી રાખે અને તમામ તાલુકાના લોકોને પણ ખૂબ એકતા, અખંડતા અને ખૂબ હંપ રાખે કે કેવળાસો પરમેશ્વરા, ઓગળાસો પરમેશ્વરા. પરમેશ્વર એટલે જેને સાક્ષાત આ દેહમાં ભગવાનને સામે મળેલા હોય એને પરમેશ્વરનું પદ આપવામાં આવે છે. આપણી અંદર ચાર પરમેશ્વરો થઈ ગયા: ઓગળા પરમેશ્વરા, કેવળા પરમેશ્વરા, ડુંગરા પરમેશ્વરા અને ઈશ્વરા પરમેશ્વરા. ઈશ્વરદાન ગઢવી મહાન થઈ ગયા. એમને પણ દ્વારકા જ્યારે જ્યાં હરિરસ લઈને એટલે સાક્ષાત ભગવાને એને હાથમાં લીધો અને ભગવાને સહી કરી હતી કે આ હરિરસ તમારો થાય. એવા આપણી કાંકરેજ તાલુકાની ધરામાં આ બે મોટા પરમેશ્વરની પદવી પ્રાપ્ત થયેલી અને આપણે બધાએ, તમે ને હું, એની ધજા હેઠે આજ બધા બાપો કેવળપુરી મહારાજ, ઓગડજી મહારાજ, તમામે તમામને ખૂબ ખૂબ આશીર્વાદ. કાયમ માટે ખૂબ સુખી રાખે, ખૂબ એકતા રાખે, ખૂબ અખંડતા રાખે. અને જે તમે બધા આવ્યા છો એમને અમે જોયા એટલે મારું હૃદય ખૂબ ખૂબ આનંદ અને આજે સનાતન ધર્મની પડખે અને સત્યની પડખે લોકો છે એમ. એટલે તમને પણ ખૂબ ખૂબ બિરદાવું છું, આશીર્વાદ પણ આપું છું કે કાયમમાં ભગવતી ખૂબ સુખી રાખે. સાથે બીજું પણ એક હું કહું કે મારે 23મી તારીખે મા હિંગળાજના દર્શને બાપુ balochistan હું જાઉં છું. 10-15 દિવસનો મારો પ્રોગ્રામ છે. એટલે તમામને કહું છું કે ખૂબ ધ્યાન રાખજો, આવતા જતા બધે આમાં ઓટો ફેરો મારતા રહેજો. બીજું તો ધજાવાળો બેઠો છે જાગતી જ્યોત હીરોઈ, બધું કરવા વાળો તો હીરો છે, કરશે હી, પણ આપણે રોજ ધ્યાન રાખજો. અને બાપો ખૂબ બધાને ખૂબ સારું કરે. બોલો મહારાજ.
આપણા ત્યાં ધર્મ, સંસ્કૃતિ, પરંપરાનો જય જયકાર થાય એ માટે આપણે બધા હાથે મળી, તમામ ક્ષેત્ર, તમામ સમાજના લોકો હાથે મળી આ પરંપરાને આગળ વધારીએ અને આપણામાં ધર્મ, એવું કહેવાય છે કે ધર્મ પહેલો હશે તો આપણામાં સંસ્કાર હશે, સંસ્કાર હશે તો આપણે બધા સુખી અને સમૃદ્ધ થશું. આપણા બધાના કલ્યાણ માટે આ જરૂરી છે. તો આપણે બધા ભેગા થઈ આ મઠાધિપતિ મહંતોના નેતૃત્વમાં ધર્મ અને સંસ્કૃતિનું કાર્ય કરે. અર્જુનભાઈ ખૂબ સારી વાત કરી, બાપજીની પણ ખૂબ અપેક્ષા છે કે ભાઈ, આ કાંકરેજ વિસ્તારની અંદર શૈક્ષણિક કાર્ય તો ખૂબ સારું ચાલી રહ્યું છે, સરકાર પણ ખૂબ સારું કામ કરી રહી છે, પણ શિક્ષણને સંસ્કાર આવે હજુ પણ ઘણા બધા શૈક્ષણિક સંકુલો આપણે કરવા પડે છે. જે રીતે જનસંખ્યા વધી રહી છે અને એમાં જનસંખ્યાની સાથે સાથે એને આપણે ક્વોલિટી બેઝ સ્થાપિત કરવો છે, શિક્ષણ સાથે સંસ્કારો આપવા પડશે. જે ગુરુ પરંપરા પ્રમાણે આપણે જે શૈક્ષણિક પદ્ધતિઓ છે એ પ્રમાણેની શૈક્ષણિક વ્યવસ્થા કરવા માટેની પણ બાપજીની મનની ઈચ્છા છે. જ્યારે પણ મારી સાથે બાપજી વાત કરતા હોય છે, જે હાઈસ્કૂલ ચાલુ કરી છે, એમની ઈચ્છા ખૂબ હજુ વધારે પડતું શૈક્ષણિક સંસ્થાઓ, મોટા શાળા કોલેજોની સ્થાપના કરીને પણ હજુ પણ આપણા દીકરા દીકરીઓને સારું શિક્ષણ આપી શકીએ, સારા સંસ્કાર આપી શકીએ અને સૌ સુખી અને સમૃદ્ધ થાય એવી એક મહંત તરીકે એમની ઈચ્છા છે. આપણે બધા હાથે મળી, મેં કહ્યું પ્રમાણે, આપણી સનાતન ધર્મ સંસ્કૃતિ પરંપરાને ખૂબ મજબૂતાઈ મળે, બધાનું ભલું થાય, બધાનું કલ્યાણ થાય એ માટે આપણે શિક્ષણને સંસ્કાર આપવા માટે આપણા ધર્મગુરુના નેતૃત્વમાં આપણે બધા કામ કરીએ એ આપ સૌને મારી અપેક્ષા. આપ સૌને પધાર્યા બદલ આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય.